નમસ્કાર મનસુખ માંડવીયા આ જવાચારાનું વખાણ આપણે જાણવી હોય તો સૌથી સરળ રસ્તો આપણા પક્ષમાં જ છે મહેસાણાના આપણા નીતિનભાઈ પટેલ અને આપણા માજી મુખ્યમંત્રી આનંદબેન પટેલ કેવી રીતે બે હજાર નવથી બે હજાર બાર દરમિયાન મેં એક આંદોલન ચલાવ્યું હતું ડાક ઝોન માટે તે ગુજરાતના સવા બસો તાલુકામાંથી સત્તાવન તાલુકા એટલે પચીસ ટકા વિસ્તારમાં ડાકસોનો ઝોન હતો ને તે કારણે સત્તાવન તાલુકાની અંદર કોઈ ખેડૂતને કનેક્શન મળતા ન હતા તો આંદોલન ચલાવ્યું સભાઓ કરી સંમેલનો કર્યા પત્રિકાઓ છાપી બુકલેટો બનાવી ત્રણ વર્ષના મુમેન્ટ અંતે સરકારે બે હજાર બારમાં ડાક હટાવ્યું તે વખતમાં એના ઇરિગેશન પ્રધાન આપણે નીતિન કાકા એ વિધાનસભાના ફ્લોર ઉપર જાહેરાત કે ડાકઝોન જે હેટો છે એના પાયામાં જવાર ચાવડા છે આ વિધાનસભા ફ્લોરમાં હું કાકાએ કીધું એવી જ રીતે બે હજાર બાર થી બે ચૌદ દરમિયાન ગરીબો વંચિતો દલિતો આ બધા એને ઘર ઘર ભટકવું પડતું હતું એક ફોર્મ માટે બીપીના ફોર્મ માટે હોય ફોર્મ માટે હોય તે બાદ મારી પાસે આવી અને તેના માટે આંદોલન મેં ચાલુ કર્યું હતું તે વખત જુનાણ જિલ્લો સોમનાથ જુનાગઢ પોરબંદર રાજકોટ રોબેટા ધોરાજી જામનગર આ તમામ તાલુકામાં તે અભિયાન ચલાયું હતું તેના કારણે જૂનાગઢ જિલ્લાની અંદર એક લાખને સુડતાસ હજાર જેટલા ફોર્મ ભર્યા હતા સરકારમાં સબમિટ કર્યા હતા સરકારે તો પ્રોસેસ ન કર્યો ન નું કારણ હતું કે તે વખતના મંત્રી શ્રી આનંદીબેન અત્યારે આપણે ખબર તેને હોઈક જેને કારણે હું હાઈકોર્ટમાં ગયો હાઈકોર્ટે કેસ સાંભળ્યા પછી ચુકાદો આપ્યો હતો કે આ જવાચવ દ્વારા સબમિટ થયેલા ફોર્મ એક લાખ સુડતાલીસ હજાર ઉપરાંત ટૂંકમાં નવ દસ લાખ કાગળ હોય એક ટ્રકલોળ કાગળ મેં જમા કર્યા હતા ત્યારે નેવું દિવસમાં પ્રશિકન સૂચના રેકોર્ડ આપી હતી એના કારણે ઘણા ગરીબો વંચૂતોને લાભ મળ્યા વિદ્વાહને સહાય મળી અત્યારની સરકારની જે સેવા સેતુનો પ્રોગ્રામ ચાલે છે તેનું ઉદભવ સ્થાન આ જવાર ચાવડા આ જવાર ચાવડા છે આપના ધ્યાન માટે આ તો પોતાના પ્રજાન પતિ નહોતા એટલે આપણને ધ્યાનમાં મંડળ આવેલી હોય વાત તેમ બીજી આ જેટલા કામો કર્યા તે કામમાં હંમેશા વાપરતો કારણ કે હું માનતો કે સેવા છે એ કોઈ પક્ષની માલિકીની નથી આ લડાઈ કોઈ સામે નથી કરી કોઈ માટે નહોતી કરી કોઈ સામે પક્ષ માટે કરી જનિત માટેની વાત હતી એ જનિતમાં તમે કામગીરી કરો વિસ્તાર બાર કરો એની જ હું સેવા માનું છું ને બધે કામગીરી સ્વ ખર્ચ કરેલી હતી આપને ધ્યાન રાખ આપનો આભારી જવાય જાવ